હલો, કેમ છો? મમ્મીઓ માટેનું મોસ્ટ કન્સર્ન અને ચેલેન્જિંગ કામ એ શું છે ખબર છે? બાળકોને ન્યુટ્રિશિયસ ફૂડ શું આપવું, કેવી રીતે આપવું. અને બીજી બાજુ બાળકોની કોન્સ્ટન્ટ ડિમાન્ડ હોય છે ટેસ્ટી અને જંક ફૂડ. અને આ કન્સર્ન મધરનું હોય જ ઓબ્વિયસલી, because આ જ એ ઉંમર છે કે જ્યારે બાળકોને પ્રોપર ગ્રોથ અને ડેવલપમેન્ટ માટે ન્યુટ્રિશિયસ ફૂડની જરૂર હોય છે. અને એમાં મમ્મી તો જુદા જુદા પ્રયત્ન કરતી જ હોય છે, પણ તમને બહુ જ સરસ મજાનો સપોર્ટ અને હેલ્પ મળી રહે એવું એક ઇન્ગ્રેડિયન્ટ ફોર્ચ્યુન પાસે છે, જે છે ફોર્ચ્યુન સોયા ચંક, જેની અંદર દૂધ કરતાં 15 ગણું પ્રોટીન છે. તો આ સોયા ચંકનો ઉપયોગ કરી અને આપણે જુદી જુદી રેસીપી બનાવી શકીએ. બાળકો ખુશ પણ થાય અને સાથે સાથે મમ્મીને સંતોષ પણ થાય કે સરસ મજાનું ન્યુટ્રિશિયસ ફૂડ આપી શક્યા છીએ. અને આ સોયા ચંક જે છે ને, એનો બ્લાન્ડ ટેસ્ટ છે, લાઈક પોટેટો, પનીર એના જેવો. એટલે કોઈ પણ ટેસ્ટ, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઇઝીલી એડ કરી શકો છો. વેજીટેરિયન લોકો માટેનું best source of protein is soya chunk. અને આટલું સારું ઇન્ગ્રેડિયન્ટ હોય અને જેને આપણે વર્સટિલિટીથી ઉપયોગ કરી શકીએ એમ હોઈએ ત્યારે ઉપયોગ તો કરવો જ જોઈએ. પણ હવે કયા સોયા ચંક? તો વાત એ છે કે માર્કેટમાં ઘણી બધી બ્રાન્ડ ઉપલબ્ધ છે, પણ ફોર્ચ્યુન જ કેમ? Because હાઇજેનિકલી પેક કરવામાં આવે છે અને સ્વાદિષ્ટ વ્યંજન એમાંથી બની શકે છે. ગુણવત્તા પણ બેસ્ટ છે. સોયા ચંકમાં પ્રોટીન સિવાય બીજા પણ વિટામિન, મિનરલ્સ અને ફાઇબર ખૂબ સારા પ્રમાણમાં છે. યુઝ્યુઅલી પ્રોટીનની વાત આવે ને એટલે આપણા મગજમાં સૌથી પહેલાં આવે પનીર, રાઈટ? પણ આજકાલ આપણને ખબર છે કે એનાલોગ પનીર, જેને આપણે નકલી પનીર પણ કહી શકીએ, સો વી કેનોટ ટ્રસ્ટ કે કયું પનીર સાચું છે કે કયું પનીર ખોટું છે. તો એવા સંજોગોમાં પનીર કરતાં પણ બેટર સોર્સ છે સોયા ચંક. અને બીજી એક વાત, પનીરમાં ફેટનું પ્રપોર્શન વધારે હોય છે, જ્યારે સોયા ચંકમાં ફેટનું પ્રપોર્શન પણ ઓછું હોય છે, જેને આપણે લો ફેટ પ્રોટીન સોર્સ કહી શકીએ. એટલે બાળકો સિવાય ઘરના બીજા લોકો પણ, જીમ જતા લોકો પણ અથવા એલ્ડરલી પીપલ પણ આનો ઉપયોગ કરી શકે છે. તો આ સિરીઝમાં આપણે ફોર્ચ્યુન સોયા ચંકમાંથી બનતી હેલ્ધી, ટેસ્ટી અને ન્યુટ્રિશિયસ ટિફિન રેસીપી જોઈશું. અને બીજી એક વાત, સોયા ચંકના બોક્સ ઉપર આ રીતે સ્કેનર છે, એને સ્કેન કરશો, પેજ પર જશો, ત્યાં બીજી ઘણી બધી હટકે એવી સોયા ચંકની ટિફિન રેસિપીઝ અવેલેબલ છે અને તમારા બાળકોને હેલ્ધી, ટેસ્ટી અને ન્યુટ્રિશિયસ ટિફિન ફૂડ આપી શકશો.